આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા તેના શિક્ષણ અને બિન-શિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓની સલામતી અને સુખાકારી સુનિશ્ચિત કરવા માટે એક વ્યાપક અગ્નિ સલામતી તાલીમ સત્ર યોજીને એક સક્રિય પગલું ભરવામાં આવ્યું હતું. કેમ્પસમાં મેદાનમાં આયોજિત તાલીમ સત્રની રચના પ્રતિભાગીઓને આગની કટોકટીની અસરકારક રીતે પ્રતિસાદ આપવા માટે જરૂરી જ્ઞાન અને કુશળતાથી સજ્જ કરવા માટે કરવામાં આવી હતી. સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ સત્રમાં અગ્નિ નિવારણ, ઇવેક્યુએશન પ્રોટોકોલ અને અગ્નિશમન સાધનોના યોગ્ય ઉપયોગ સહિતના વિષયોની શ્રેણી આવરી લેવામાં આવી હતી. ઉપસ્થિતોએ સંભવિત આગના જોખમોને ઓળખવાની અને કટોકટીની પરિસ્થિતિઓમાં યોગ્ય પગલાં લેવાની તેમની ક્ષમતાનો વિશ્વાસ મેળવ્યો હતો. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં તેના પરિસરના સુરક્ષાને પ્રાથમિકતા આપવાના સર્વોચ્ચ મહત્વને ઓળખી રહ્યા છે. સ્ટાફ અને વિદ્યાર્થીઓને જરૂરી સાધનો અને તાલીમ પ્રદાન કરીને સંસ્થાએ બધા માટે સુરક્ષિત શિક્ષણ અને કાર્યકારી વાતાવરણ બનાવવાની તેની પ્રતિબદ્ધતાને પુનઃસ્પષ્ટ કર્યું છે.